રંગાવધૂતમ પ્રણતોસ્મિ નિત્યમ, પ્રેમાવધૂતમ પ્રણતોસ્મિ નિત્યમ. સમદર્શિતા અને સમસ્પર્શિતાવાન સંત શ્રી પ્રેમ અવધૂતજીના જીવનને ઉજાગર કરતા કુલીન કાકાની કલમે લખાયેલ પ્રેમ ચાલીસાની પંક્તિ સોળ અને સત્તર સમજીએ.
નારેશ્વર સમોત્સવ થાય, પ્રેમ કૃપા શાંતિ જ જણાય. લીંચ જાણ મીની નારેશ્વર, એવું બોલ્યા રંગ ગુરુવર.
આ પ્રેમ ચાલીસાનું સુમધુર ગાન વૈદેહીબેન શુક્લ દ્વારા કરવામાં આવ્યું છે. રંગપ્રેમી બચુભાઈને પ્રેમ, સેવા અને સરળતાની વૃત્તિ ગળગુથીમાંથી જ મળેલી. બચુભાઈના માતા શાંતાબા અને પિતા કૃપાશંકર અત્યંત શ્રદ્ધાળુ અને સેવાભાવી સ્વભાવના હતા. તેઓ નારેશ્વર સ્થાનની સેવામાં અવારનવાર આવતા. વળી શાંતાબા તો શ્રી રંગજનની રૂકમાંબાની સેવામાં બહુ પ્રવૃત્ત રહેતા. રંગબાપજી કહેતા, જીવન જોઈને જીવન ઘડાય છે. એ ન્યાયે બચુભાઈ પણ સાદગીપૂર્વક અને સર્વને સાથે રાખી ઉત્સવોનું આયોજન લીચમાં કરતા. લીચમાં શ્રી રંગજયંતી, દત્તજયંતી, શિવરાત્રિ અને ગુરુપૂર્ણિમા જેવા ઉત્સવોની ઉત્સાહભેર ઉજવણી થતી હતી. પોતાની જાતને આધ્યાત્મિક રીતે ઊંચે લઈ જવી, ઉન્નત થવું એટલે ઉત્સવ. શ્રી રંગ અવધૂત મહારાજ રચિત અવધૂતી આનંદ નામના પુસ્તકમાં એકસો ચોરાણુંમું ભજન છે ને કે
करनी बिन कथनी की कीमत कौड़ी जान बाजारों है। बिन कथनी करनी कर बंदे उधरे संत हजारों है।
करनी बिन कथनी की कीमत कौड़ी जान बजारों है। बिन कथनी करनी कर बंदे उधरे संत हजारों है।
આ સૂત્ર પ્રમાણે આદરણીય બચુભાઈ લીંચમાં બધા ઉત્સવો કોઈની પણ અપેક્ષા વગર શિસ્તબદ્ધ, સ્વચ્છતાપૂર્વક અને વ્યવસ્થિત ઉજવાય તેની ખાસ કાળજી રાખતા. ગમે તેટલો માનવ મહેરામણ હોય પરંતુ દરેકનું માન જળવાય, દરેકને શાંતિથી દર્શન થાય, દરેક નિયમોનું પાલન થાય. એટલે કે ઉત્સવમાં પ્રેમ, કૃપા અને શાંતિનો દરેક ભક્તોને અનુભવ થાય. પ્રેમ અવધૂતજી, કૃપાશંકરભાઈ અને શાંતાબાની હાજરીથી આવનાર દરેક ભક્તને ભાવભીની શાંતિનો અનુભવ થતો.
લીંચનું ભક્તિમય વાતાવરણ જોઈ ભક્તો જાણે ગાતા હોય કે કોક દી લીંચમાં ભૂલો પડે રે ભગવાન, તને ગિરનાર ભૂલાવું દત્તા, તને માહુરગઢ ભૂલાવું દત્તા. રંગબાપજી પણ લીંચની વ્યવસ્થા જોઈ ખૂબ આનંદ અનુભવતા અને મુરબ્બી બચુભાઈને કહેતા પણ ખરા કે તું ડાકોરના બોડાણાની માફક મંતર માર કે મારે અહીંથી ક્યાંય જવું ન પડે. ઈસવીસન ઓગણીસો પાસઠમાં પૂજ્ય બાપજી અજમેરથી લીંચ આવેલા. મુરબ્બી બચ્ચુભાઈ પૂજ્ય બાપજીને લેવા માટે અજમેર ગયેલા. મુકામ દરમિયાન સાંજે પાંચ વાગ્યે પૂજ્ય બાપજી આંબા નીચે બેઠક પર બેઠેલા હતા. દર્શન માટે એક તરફ પુરુષો અને બીજી તરફ બહેનોની લાઈન લાગેલી. એવામાં લીંચની ત્રણ બ્રહ્મભટ્ટ બારોટ બહેનો દર્શને આવી. શિયાળાનો સમય એટલે સૂર્યાસ્ત વહેલો થાય અને આ ત્રણેય બહેનોને પૂજ્ય બાપજીનું મોં બરાબર દેખાય નહીં એટલે દર્શન બરાબર થાય નહીં. એ ત્રણેય બહેનો એટલે બૈબા ફોઈ, સમજુ ફોઈ અને ઝેકવોરમાં વધુ નજીક આવ્યા, પણ પંચોતેર વર્ષથી પણ વધુ ઉંમર હશે એટલે ઓછું દેખાય. ગામડાના ભોળા અને સરળ સ્વભાવના માણસો એટલે બાપજીને કહે કે બાપજી, તમારું મોઢું દેખાતું નથી તો જરા આઘા આવો ને. પૂજ્ય બાપજી પણ એટલી જ સહજતાથી તેમનો ભોળપણનો શુદ્ધ ભાવ જોઈને ઓટલા પરથી સહેજ ખસીને આગળ આવ્યા. ત્રણેય બહેનો એકસાથે બોલી, હાશ બાપા, હવે તમારું મોઢું બરાબર દેખાયું. બાપજીનું હૃદય ગામડાના લોકોનો ભાવ અને સરળતા જોઈને દ્રવી ગયું. બાપજીની જમણી તરફ બચુભાઈ બેઠેલા હતા. ત્યાં એમના તરફ જોઈને બાપજીએ કહ્યું, જે લોકો પૈસા અને ઉંમરના કારણે નારેશ્વર ન જઈ શકે તેના માટે આ નાનું મિની નારેશ્વર. એવા લોકો અહીં આવે તો તેમને નારેશ્વર ગયાનું ફળ મળે. ડૉક્ટર શ્રી રામ ભોસલે રંગબાપજીના શરીરે મસાજ કરતા હતા. તે એક વખત રંગબાપજીને પૂછે છે કે બાપજી, આપની ગેરહાજરીમાં માર્ગદર્શન અને શાંતિ મેળવવા અમારા જેવા ભક્તો શું કરે? જવાબમાં આપણે શ્રી કુલીન કાકાનું લીંચ તે ડાકોર રંગ રાજા તે રણછોડ ભજનની વચ્ચેની કડી સાંભળીએ.
આલીચ તે ડાકોર રંગ રાજા શ્રી રણછોડ. ભક્ત પૂછે પ્રભુ હશો ન જ્યારે, શાંતિ કાજ જવું ક્યાં અમારે. ભક્ત પૂછે પ્રભુ હશો ન જ્યારે, શાંતિ કાજ જવું ક્યાં હમારે.
લીંચ જજો ત્યાં શાંતિ મળશે, લીંચ જજો ત્યાં શાંતિ મળશે, એ રંગાનું બોલ. આ લીંચ તે ડાકોર, રંગ રાજા શ્રી રણછોડ.
આમ અવધૂતશ્રીએ નારેશ્વર તપોભૂમિ સમકક્ષ લીંચને ગણાવ્યું છે અને આદરણીય પ્રેમ અવધૂતજીમાં પોતાનું સ્વત્વ પ્રગટાવ્યું છે અને ભક્તોને શાતા બક્ષી છે. લીંચના ઉત્સવમાં ભાગ લઈ અવધૂતી આનંદ મેળવી કુલીન કાકા લખે છે કે પ્રેમ પંથ અમૃતની ધારા, રંગ ભક્તિના ખીલવે ક્યારા, રંગ પ્રેમના ઉડે ફુવારા, ધન્ય ધન્ય બસ ભાગ્ય અમારા. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.